આજે મારા દીકરા Kevinbhai Hasmukhbhai Badhiyaનો જન્મદિવસ હોય અને આજે બહુ ખુશીનો દિવસ હોય, એટલે કે ચોવીસ પાંચ બે હજાર પચીસ, એટલે કે મારા દીકરા Kevinbhaiનો જન્મદિવસ હોય અને જ્યારે મારે વિશ કરવી હોય ત્યારે હાઈવે ઉપર ગાડીઓની કરાવી દઉં બ્રેક, હાઈવે ઉપર ગાડીઓની કરાવી દઉં બ્રેક, Kevinbhaiનો બર્થડે બજાર વચ્ચે કાપો કે, Kevinbhaiનો બર્થડે બજાર વચ્ચે કાપો કે. આજે મારા દીકરા Kevinbhaiનો બર્થડે હોય, Happy Birthday, Jio Hajaro sall, ખૂબ ખૂબ પ્રગતિ કરો તેવી શુભેચ્છાઓ, હર હંમેશા ખુશ રહો તેવી હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું.